દવા લીધી તે? શું ખાધું તું તે આજે? અચ્છા, બહાર જાય છે, સાચવીને ગાડી ચલાવજે હો. રાતે બહુ મોડું ન કરતી, ફટાફટ ઘરે આવી જજે. અરે વાહ, તે અગિયારસ કરી છે, બહુ સરસ, મેં પણ અગિયારસ કરી છે. પણ શું કહું છું, તારી તબિયત સારી નથી ને તો આજે આખો દિવસ ભૂખ્યા રહ્યા કરતા એકટાણું કરી લેને. આ બધું જ કહેનાર વ્યક્તિ જો તમારા જીવનમાં છે તો તે વ્યક્તિ તમારી આઝાદીને છીનવી રહ્યું નથી, તે તમારી સ્વતંત્રતાને બાંધી રહ્યું નથી, તમારા પર જો હુકમી થોપી રહ્યું નથી, પરંતુ તે વ્યક્તિને ખરેખર તમારી ચિંતા છે. પરંતુ તમને તેની લાગણી બોજ જેવી લાગે છે તો સમજવું ભૂલ તેની એકલાની નહીં, તમારી પણ છે. કારણ કે આજના સમયમાં આવી ચિંતા કરવાવાળા કે પછી હૂંફ આપવાવાળા વ્યક્તિઓ બહુ ઓછા હોય છે. પોતાનો સ્વાર્થ પતાવીને નીકળી જનારા તો આપણી આસપાસ અનેક છે. દોસ્તીના નામે સંબંધ રાખીને સ્વાર્થ પતાવીને ચાલ્યા જશે, અથવા તો દોસ્તીના નામે તેમનો ઈરાદો કંઈક ઓર હશે. પરંતુ તમારી માટે આંસુ સારનારા જે લોકો હોય ને એ બહુ ભાગ્યે જ જોવા મળતા હોય છે. આવા સંબંધોને ટોક્સિક ગણાવીને કે પછી તે ક્યાં મારા માટે કશું કર્યું છે કહીને તેમનાથી અળગા ન થશો. એકાદ દિવસ કે સમય એવો અચૂક આવશે કે તમને તેની યાદ સતાવતી હશે અને તેની માટે તમે ઝંખતા હશો. વાત ઘણી સામાન્ય લાગશે, પરંતુ સંબંધમાં આવતા ચડાવ ઉતારને ભૂલીને આગળ વધવું એ જ પાક્કો સંબંધ છે. પ્રયાસ કરી જોજો.